DNTV, a leading local news channel of Vadodara.
મુસ્લિમોના પવિત્ર રમઝાન માસ પૂરા થવાના છેલ્લા દિવસો બાકી છે, ત્યારે 27મા રોઝાની શહેરી અને ઇફતારીનો પ્રોગ્રામ અશરફી ફ્રેન્ડ સર્કલ દ્વારા રાખવામાં આવ્યો હતો. મુસ્લિમોના રમઝાન મહિનામાં 26, 27, 28 રોઝાઓ મોટા રોઝા કહેવામાં આવે છે, જેમાં મુસ્લિમો દ્વારા પૂરા મહિનામાં તો પુણ્ય કરવામાં આવે છે, પણ આ 3 દિવસ પણ ખૂબ પુણ્ય કરી શહેરી અને રોઝા ઇફતારીના પ્રોગ્રામ ખૂબ ઉત્સાહથી કરતા હોય છે. જેમાં સંતોષનગરના પ્રમુખ આબિદ ઉર્ફે કાલુભાઈની સાથે વિસ્તારના આગેવાનો ગુલામભાઈ મુલતાની, આસિફ વોરા, ઇરફાન પટેલ, ઇમ્તિયાઝ મલિક, સરફરાઝ રાઠોડ ઉર્ફે લપ્પુભાઈ, ઝાકીર પઠાણ, સાહિલ વોરા, ચાંદ અલી, સરફરાઝ મલિક, ઇદ્રિસ ગાંજી, નૌશાદ સૈયદ વગેરે આગેવાનોએ હાજર રહીને ઇફતારીનો પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો.
ઉતાર્યું, બરાબર. હા. આ બરાબર આમ થતો હોય ને તો ઉતાર લેવાનું, બરાબર. પછી આ બંધ.
આ તાંદલજામાં સંતોષનગર આવેલું છે, સંતોષનગર વિસ્તાર છે અને રમઝાન માસના અંદર અમે હર સાલ અમારું ફ્રેન્ડ સર્કલ, અશરફી ફ્રેન્ડ સર્કલ જે છે તે ઇફતારીનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે. આગળ
ઇફતારી પ્રોગ્રામમાં કઈ રીતે અહીંયા પ્રોગ્રામ કરવામાં આવે છે? કેટલી સંખ્યામાં લોકો જોડાય છે?
આમાં 1000-1200 પબ્લિક આવે છે. આગળ સંતોષનગર સામે ઉરાની આવે છે, બહારની ભાઈબંધો અમુક આવે, મહેમાનો આવે છે, એટલે બધા મળીને અમે ફર્સ્ટ ક્લાસ ઇફતારીનું આયોજન કરીએ છીએ. આગળ બધા શાંતિપૂર્વક, એકદમ શાંતિથી રોજાનું ઇફતારી કરે છે બધા.
કેટલા વર્ષોથી ઇફતારી કરવામાં આવે છે?
લગભગ અમે 10-12 વર્ષથી આમ બધા યંગ સર્કલ કરતા જ આવ્યા છે. આગળ અમારા સર્કલમાં અંદર અંદર પૈસા ઉઘરાવીને અમે ઇફતારીનો બંદોબસ્ત કરીએ છીએ.
ઇફતારીના સાથે બીજો કયો પ્રોગ્રામ કરવામાં આવે છે?
ઇફતારીની સાથે સવારે શેરીનો બી પ્રોગ્રામ કરવામાં રાખવામાં આવે છે. એમાં કઢી ખીચડી બધું હોય છે જમવાનું ને સવારે મોર્નિંગમાં અને સાંજે ઇફતારીનો પ્રોગ્રામ હોય છે.
આજે અમારે સંતોષનગરની અંદર ઇફતારીનો પ્રોગ્રામ રાખ્યો હતો. એમાં રોજદારોને ઇફતારી કરાવીએ છીએ અને બધા મહેલાના બધા યંગ સર્કલ બધા મળીને બધા આ પ્રોગ્રામ કરે છે. અલ્લાહના હુકમથી સારો પ્રોગ્રામ થયો છે. ઇન્શાલ્લાહ આવતા વર્ષે બી ઇન્શાલ્લાહ આનાથી બી સારું કરીશું અમે ઇન્શાલ્લાહ.
ઇફતારીમાં શું શું જે પીરસવામાં આવે છે અને કઈ રીતે રોજદારો રોજો ખોલે?
ઇફતારીમાં તો આ વખતે ખજૂર હોય છે, પછી અત્યારે બિરયાની હતી, છાશ અને બધું જનરલ ખાવાની વસ્તુ મતલબ હોય છે.
શું નામ તમારું?
રાઠોડ સરફરાજ.